તો કપડાની પથારી ફેરવી નાખત. ને આજ તો છે ને જો હું તમને મારુ ઘરચોળુ બતાવું, અમે સાફ હોય કે કેવો છે કેજો કોમેન્ટમાં.
એક, 2, 4,
2, 3, 4, 5.
5.
શિવાની, શું કરે દીકુ? ક્યાં? હા, તો કાજુ બદામ ખાય છે. એનાથી શું થાય? મગજ સ્ટ્રોંગ, દિમાગ સ્ટ્રોંગ થાય, શિવ હોશિયાર થાય એમ. હા, એટલે જ મારો દીકરો હોશિયાર છે કા છે ને. ખાઈ લો. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મજામાં ને? તો વાંધો નહીં. જો 9 વાગી ગયા ને આજ તો મમ્મી હવાર હવારમાં એટાણ લહણ ફોલવાનું ઉપાડ્યું ને કામ કા.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના. હા, ચટણી થઈ રહી હતી, ખાંડેલી હતી તી.
કાલ બપોર થઈ રહી.
હા, તે હવે મેં કીધું પેલા લહણ ફોલ લઉં ને તો ચટણી ખંડાઈ જાય.
ફેરી અમે તો જો કે 4-5 દી ખાંડી નાખીએ.
હા,
4-5 દી તો હોય જ લગભગ.
હોય જ. હા, પછી કાયમ ને કાયમ કોણ ખાંડ્યા રાખે?
કાયમ નો.
ડબલું ભરીને રાખી દઈએ હતી, પછી સીધું શાક જ વઘારવાનું રે.
હા, મસાલા તૈયાર હોય એટલે શાક વઘારતા વાર ન લાગે, નકર વાર લાગે.
હા
ને અટાણે શિવાની જો હવે તૈયાર કરવી, હું થોડીક વાર રહીને કરું. એ અંદર બેઠી બેઠી કાજુ ને બદામ ને ખાય. કાજુ બદામ ખાય શું થાય આમ કે સ્ટ્રોંગ મગજ કેમ કે. ને ભાવેશભાઈ તૈયાર થાય, નોકરી હવે જવાનો ટાઈમ થઈ ગયો હતી.
હા,
પપ્પા છે ને ટ્રેક્ટર હાંકતા હતા, જો મૂકી દીધું. પછી આમાં હાથી હાંકતા હતા તે લીલું છે, તો બપોર પછી પાછું હાંકશે ને.
અટાણે ઊભું હાકી લીધું ને બપોર પછી તડકો જરાક આમ વવઠાઈ જાય ને એટલે આડું હાંકશે.
હા
પછી એમ કે એમાં આપણે મકાઈ વાવવી ને તે કોઈ ખડ મરી જાય ને પછી વાવી દઈએ.
હા, તે હમ હમ આઈ નાઈ પછી રાખી દીધું. એમાં વ્હીલમાં ગારો સોટ્યો કે બપોર પછી હાંકવું ને આઈ નાઈ કે રાખી દો, ઓલી બાજુ નથી લઈ જાવું.
હા
આઈ નાઈ રાખી દીધું. બપોર પછી આખી અટાણમાં જો કે ઠાવકો તડકો તો આપ્યો.
હા, તડકો તો હમણાં સુકાઈ જાય ઉપરું ખડ બધું. એમાં નોકો ભોહેડો નીકળી પડ્યો તો ઝીણો ઝીણો.
હા, હાથી ફરે એમ ઓછું થાય કે ને પછી.
હા, હાથી ફરે ઓછું થાય.
ને આજ જો તમને સુરજ દાદાના દર્શન કરાવ્યા, ઉગતા સુરજ દાદાના જાજા દઈએ. પણ હજી આમ ઉગતા સુરજ દાદા હોય એકદમ ચોખ્ખા ન હોય કા મમ્મી?
હા હા,
હજી ઓલું વાતાવરણ તો ઓલું જ હોય.
વાતાવરણ ઢાકલું છે ને.
હા, ઝા ઢાકલા જેવું છે એટલે હજી એમ કહીશ કે નોરતા પછી જાહે. મેં નોરતામાં તો હોય જ જો ને, નોરતા પછી હાવ તો જાહે.
હે, હા, નોરતા પછી. હા,
નોરતામાં આગાહી છે. કાલ કરણ કહેતા નવરાત્રી મને કે આગાહી.
લે બોલ તઈ
એટલે હવે ઈ કે નોરતા પછી મેં હાવ તો નોરતા પછી જ જવાનો છે. ત્યાં સુધી તો હજી વરાપ રહે ને કંઈક આવશે ને આ થાય અહીંયા થાય.
હા, થાય ને થાય.
હજી તો ઓલો હરાદ ખાય થાય ખાઈને થાય ને સેલો કયો કઈ?
હા, સેલો કે હરાત ખાતો જાય.
હા, ઈ હજી સેલો બાકી છે. થાય અહીંયા થાય, ઈ તો જો બધે ના થાય, થાય અહીંયા થાય.
હતા હજી તો આખ્યો બાકી છે.
હા, તો એમ લંબાવતા લંબાવતા હજી તો કહું કે નવરાત્રી નીકળી જ જા.
નવરાત્રી નીકળી જાય. હા, પરવાય નતો નોરતામાં થયો.
હા
પૂનમના હરાજ દે હે ને,
હા, પૂનમના હરાદ બેહે, ફોર હરાદ ને નવ નોરતા ને પછી 15 દી દિવાળી.
કોળ હરાજ નવ નોરતા. હા
હાલો તો હવે છે ને રોટલી નવ દઈ દઉં ને પછી સીવું તૈયાર કરી દઉં. બધી આ હા તારે ખાવી હો. તને રોટલો આપી દઉં. તને ક્યાં રોટલી ભાવે છે? રોટલી ક્યાં ભાવે તને? જય શ્રી કૃષ્ણ દીકુ, હર હર મહાદેવ. ટાઈમ થઈ ગયો ને? 1 2 3 કરી લીધું છે. હવે નથી ને શરદી બહુ? તો કંઈક કંઈક જ આવે ને, કંઈક કંઈક જ જરાક શરદી આવે આવે ને. હાલો તો હાલો, દાદા વાટ જોવે ને, દાદા વાટ જોવે. હવે શિવું જાય ને શિવુની પાછળ બેગમાં ડાગલા છે, આમાં મામા કાન થતા જાય. કેમ થતા જાય કેતા છે? એને કાન કેમ થતા જાય? ઓહો ઓહો, દેખો માઇક માઇક ભૂલાઈ ગયું, માઇક. Thank you. Bye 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 તો કરી દે પછી. તો શિવાની તો જો બાય બાય કરતી વહી ગઈ ને 1 2 3માં તમે સમજ્યા કે ન સમજ્યા મેં શું કરવા કીધું હતું? એવા હાટું કીધું હતું કે જઈએ એ દવા પીવે ને તે 1 2 3 કરી ને ખુટકાવી જાય. આમ તો જો કે શરદી છે નહીં બહુ, પાકી ગઈ છે, છીક આવે ને તો અહીંયા જ જરીક શરદી આવે. પણ મેં કીધું 2-3 દિન હજી બોટલમાં દવા છે તે પીવરાવું ને તો હાવ વહી જાય. એટલે આજના દી તો હજી દવા પીવરાવી દે, નકર પીવરાવવાની કંઈ જરૂર તો નથી, પણ હું કશે ને એટલે પાઈ દઉં. ને જો પપ્પા દવા છાંટવા આવી ગયા, આ બાજુ ટૂંકી આયરું છે ને એમાં આજ તો છાંટે. ઓલી બાજુ મમ્મી પૂરી થઈ ગઈ કે?
હા, એની પર પૂરી થઈ ગઈ. હવે ટૂંકું ટૂંકું આવ્યું છે ને એ પીવરાવે ને ઘરના પાણી વારે.
પાણી વારે કા ઘરના પાર્લર પાણી.
હા, હાલો
તો તો હું ગઈ તે ઉતાર્યું હશે. એક વાર તો મમ્મી કે પાર્લર પાણી ઉતારી દીધું પાછું ઈ કે. તો ઘરના આવી ગયા છે મારો દીકરો ને પપ્પુભાઈ છે, દવાઈ છાંટે ને પાણી વારે ને બતાવી જો ઈમણા છે. હમણાં એને ચા ટાણું થઈ જાય, ચા પછી દઈ આવીએ 10 વાગે. તો ગવાર બટેટા બનાવે.
હા, કરવા તા તો ઓરા, પણ પછી આજ મંગળવાર છે ને તે મંગળવારે મેં કીધું ક્યાં ઓરા કરવા.
હા, મંગળવારે ને રવિવારે
હા, દીતોરે મંગળવારે આપણે ઓરા ન કરીએ. તો મેં કીધું આજ ગવાર બટેટાનું કરી નાખીએ અને કાલ વળી ઓરા કરશે.
કાલ ક્યાં દઈને તો ઉગતો.
હા.
તો હવે ચૂલો જો પેટા મૂકી દી તો પેટી ગયો ને હું ફટાફટ ત્યાં રોટલા કરી નાખું. મમ્મી એ કુકરમાં શાક વઘાર નાખશે ને ઓલી જો તમને અવાજ આવતો હશે ઓલી કુતરીનો, એને ઓલી માથે ઘારું પડ્યું ને તે રાયડું નાખે, કાવકા નાખા રાખે. કાલે તો ઓલ નાખ્યું હતું ને.
એ હા, એ ઉપર ઘારું થયું તો એ મટી ગયું ને પછી વળી પાછું સાઈડમાં થયું. ઓઇલ તો કાલે નાખ્યું હતું. બે જણા હોય ને તો પકડી રાખે તો આપણે નાખી દઈએ.
હા, નકર તો ભાગી જાય.
નકર તો ભાગી જાય, નો રે.
કાલે તો નાખ્યું તો બરલ ઓલ નાખીએ ને.
હા, અંદર જીવાત હોય તી એને બટકા ભરતી હોય, હરવ થતી હોય તી રાયડું પાડે.
પપ્પા પકડાય ને પાછ મમ્મી પિચકારીએથી ઓલ નાખે, એવી રીતના કરે. તે હવે પપ્પા આવે તો અટાણ પાછ નાખી દઈએ આકડી. મારાથી તો પકડાશે નહીં, ભાગી જાય મુકાવીને. પપ્પા તો હરખી પકડી રાખે. પપ્પા આગળ આવશે ને પછી નાખી દે હું પાછું ઓલ. ને ઓલું આજ ભેંસને બદલાવી હતી ને તમે?
હા, આજ ઈ ઊભા તો મને કે હાલી કે કુંડે કે લઈ લઈ કે એને નવરાવી કે ભેંસને. પછી નવરાવી, પછી બાંધી દીધી પાછી.
ઈ કુંડો ખાલી થઈ જાય તો ઈ નો હટે હટે.
હા, ઈ નો હટે. ભેહું પાણી બહુ ગમે, ભેહું પાણી ને માદળા ઈને વરસાદ હોય તો કઈ ન જોઈએ, બેઠી રહે માદળામાં. અને ગાયુંને ન ગમે.
ગાયું ન ગમે, ભેહું ગરમી ન ગમે.
હા.
ને ગાયું વરસાદ ન ગમે.
વરસાદ ન ગમે. ભેહું ગરમીમાં ન રહી શકે.
તે બેક દીક બદલાવશો ને થમારશો ને તાતા એવા થઈ જાય, ની વાંધો, ધીરી પડી જાય.
તો આ એવા થઈ જાય. આપણે બીએ ને અજાણું ઢોર હોય તી.
હા, ને બે થાય પછી, એક કરતા બે થાય કરીએ તો.
પાછું આમ
એટલે પપ્પા બદલાવે બરોબર છે. પાછા ઉભે બેક દીક ને તમે બદલાવો ને પછી એવા થઈ જાય.
નહીં, પછી એવા થઈ જાય, પછી વાંધો નહીં આવે.
પડી જાય પછી તા. શિવું કેવી એમ કેતી હોય સવારે ઉઠીને.
હા, દોવા જાવ, આમ આમ કરી ભેંસને દોવી. એ પછી એમ કે કે સીવું ને. હા, મેં કીધું સીવું.
ઈ ઓલી આપણી નથી જૂની ભેં, એની પાસે બેઠી રહેતી આસર પકડીને.
એને મજા આવતી ઈ ભેંસને.
ઈ ભેં તો એવી હોજી હતી ને કે શિવ આસર પકડીને બેઠી રહી ને તો પગ ઉપાડવાનું નામ ન લે, ન માથું હલાવવાનું નામ લે ને ઈ તો ઊભી ઊભી નીંદર કરે.
નીંદર કરે ને જો માથે બેહાડી દઈએ તો ઈ કેવી હેઠ બેસી જાય.
હા, ઈ તો હોજી હતી ઈ ભેં તો.
બધાય ઢોર થોડા હરખા હોય.
બધાય હરખા ન હોય. હા, એ થઈ તો જાહે પછી.
હા, ભેહું ની બહુ નો બીક લાગે. ગાયું ને આપણે એમ થાય કે બીક લાગે, ભેહું તો એવા થઈ જાય.
તો શિવ પાછી એમ કહે કે બોખરું લઈ લ્યો, બોખરું લઈ લ્યો એમ કે. કાલ નથી તમે કે, તો મમ્મી કીધું ને કે હાલો, હાલો, ઈ કે તો હાલ જઈએ ઈ કે. તાતા ઈ કે
પછી દાદાએ નો કીધું કે હમણાં નહીં કે હજી વાર છે ઈ કે.
હજી વાર.
બધું આવે ને તઈ પછી સાની મોની થઈ ગઈ.
ગાય ને ભેંસ ને પછી તો હારે દોવાનું થાહે કે ને?
હા.
અટાણે એકેય નથી ને પછી હારે થાહે.
અટાણે એકેય નથી.
ધવાડી હવે થાહે, હું જાઉં હમણી હવે. તું આવીને ડાયરેક્ટ ટ્રેક્ટર હાંકવા વઈ ગઈ?
હા.
દાદાનું કામ પકડી લીધું.
હા.
જો ભગાડ્યું, જો ભગાડ્યું, હૈન હૈન કરતા. તને મેડમ શું શીખડાવતા હતા? શું બોલાવતા હતા ઈ કે?
બ્રશ.
એક બ્રશ. હા, બ્રશ તો શિવ કાયમ કરે. મેડમ એમ પૂછે કે કોણ હવારે બ્રશ વહેલું ઉઠીને કરે, તો શિવ કેમ આંગળી ઊંચી કરે? શિવું. પછી શિવુને યાદ તો 1 થી 10 ને 1 થી 10 ને બોલાવતા હતા ને મેડમ, એમ બોલાવતા હતા. એક બોલજે. ફટાફટ બોલ, તો એ કેમ બોલતી હતી એમ બોલો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, 10, 10.
1, 2,
1, 2, 3, 5, 6,
3, 4, 5, 6, 7, 8, 9, 10.
8, 9,
Very good. તો બપોર થઈ ગયા ને હું આવી અટાણે ઉપર ને છે ને કબાટના આખા કપડાં કાઢીને સેટી ઉપર રાખ્યા, બધાય નવા કપડાં. ને હવે કબાટના ખાના સાફ કરી, એમાં ફિનાઇલની ગોળી મૂકીને પછી આ કપડાં બધાય ગોઠવી દઉં. ને એક હારે એવા હાટું કાઢ્યા કે હમણાં થોડાક દી પેલા ઉંદેડી અહીં ફરતી, હમણાં તો જોકે નથી દેખાતી. ઈ પિંજરું થોડાક દી રાખ્યું હતું, એમાં સાંજે કાયમ રોટલી મૂકી દઈએ, પછી બીજા દીએ વળી ઉંદેડી ન આવે ને તો એ રોટલી પાછી લઈ લઈએ ને પાછી તાજી મૂકી દઈએ. ઉંદેડી ઘતની છે ને પિંજરામાં આવી જ નહીં. તે વળી મને એમ થયું, મેં કીધું કબાટમાં હચવાણી હે ને તો એકે લુગડું હાજુ નહીં રાવા દઈ, તે કબાટ આજુ સાફ કરી નાખું. હમણાં કેદીનું આખો ઈ ઉખેરીને જોયો નતો.
તે આખો જો એક યારે બધા કપડાં કાઢ નાખ્યા ને હવે બસ ખાના સાફ કરીને ફિનાઇલની ગોળી મૂકતી જાય. એમાં કંઈ નીકળું તો નહીં અંદરથી, તો સારું. વળી એમાં જો ગરી ગઈ હોત ને તો કપડાની પથારી ફેરવી નાખત. ને આજ તો છે ને જો હું તમને મારું ઘરચોળું બતાવું. કપડાં તો છે ને આગળ આપણે બતાવ્યા હતા, ચણિયા ચોલી, સાડી ને વન પીસ ને, પણ મારું ઘરચોળું તમે નથી જોયું, એટલે ઘરચોળું મારું બતાવી દઉં. બધું ઉખેર્યું એટલે હામ હામાં ઓલા મોતી ચોટી ગયા હતા, ત્યાં આગળ જો ઉખેર્યું. ને ઘણી આમાં સાડીઓ તા છે, નેટની સાડી છે, પછી ઓલા કાંઠાની સાડીઓ મેં બનાવી છે. આખી સેટી છે ને, ડબલ બેડની સેટી આખી કપડાની જ ભરાઈ ગઈ. તો આ પ્રમાણે છે મારું ઘરચોળું, એકદમ ભરચક. ભરેલી સાડી કહીએ ને લાલ તોય ભલે, ને એ ઘરચોળું કહીએ તોય ભલે. તો ચોટી ગયા છે મોતી. હજી ધોવરાવ્યું નથી. એ તે દીનું છે ને, હું પહેરીને આવી ને પહેલી વાર આ ઘરમાં, તઈનું એમને એમ જ રાખ્યું છે, ધોવરાવ્યું નથી. રોંઢું થઈ ગયું. હવે છે ને જઈએ આપણે મમ્મી પાસે ખેતરમાં. પેલા તો પપ્પા ગયા તા ખડ વાટવા, વાયવે મોટું મોટું હતું ને તે વયા ગયા તા. પછી મમ્મી ગયા તી ભારી બાંધી આવ્યા. ને હવે મમ્મી છે ને ઓલી મોટી નિરણ વાટવા ગયા ને વઢાઈ ગઈ. તે સહકો આવ્યો કે હાલો ચડાવી જાઓ, એટલે હું જાઉં ભારી ચડાવવા. ને શિવાની ભાવેશભાઈ પાસે છે. ભાવેશભાઈ આકડી આવ્યા ને શિવાની ને કે હાલ કે ઉપર આવવું હોય તો. ઘડીક કાકો દીકરી જો ઉપર ટેપ વગાડતા હતા ને હવે પાછા નીચે આવતા હતા. પૂગી જ ગયા હશે. એ ભાવેશભાઈ આવ્યા ને તઈ શિવ રિહાણી હતી. પછી કે હાલી કે તારે આવવું હોય તો કે આપણે ટેપ વગાડીએ. એટલે પછી એના ભેરી છે ને ઉપર વહી ગઈ ને ઉપરથી આવી ને તા શિવ ઉઠી ગઈ હતી, દાદી પાસે રમતી હતી. મારે ઉપર લાગી ગઈ હતી વાર, દોઢ કલાક લગભગ નીકળી ગઈ હતી. આજ ઝીણકી નિરણ નથી વાટવાની? ઝીણકી નિરણ મમ્મી નથી વાટવાની આજ, પોરો.
હા, ખડની ભારી વાટી આવ્યા હતી.
મોટા મોટા ખડકા.
હા, ઠાવકું એક ભારી થઈ ગઈ છે. વા હતું પારા માથે ને આ જવારના હેઠે, મેં હેઠેથી લીધું ને એને લીધું આ પારા માથેથી, બોલું મોટું મોટું. હજી બેક દી થાહે, વા વાય પાસે છે.
ન્યા અસલ થાય છે ઈ બાજુ. હાલો તો ભારી ચડાવી દઈએ.
હા, ભારી સડતી નત, મોટી નિરણ છે ને.
મોટી સત ન સડે.
નમી જાય.
હું સાંભળતી હતી, તમે ટેપ વગાડતા હતા ને કાકો દીકરી? ગીત વગાડતા હતા ને, ગીત વગાડતા હતા ને?
હા, થોડીક વાર ડિસ્કો કર્યો કે ને?
હે, કેમ કરતી હતી કેતા? ઓહો, એને ભાવેશભાઈ ગીત વાગે એટલે ડિસ્કો કાંઈ
હા, ઓટોમેટિક ચાલુ થઈ જાય.
<laughs> એનું જોયું ને તમે 1 2 3?
હા, આવડી ગયો ભાઈ. 1 2 3 ઇંગ્લિશમાં ને ગુજરાતીમાં ને
1 થી 10 ને 1 થી 10 ને. કા શિવ? તરત જોવું જોઈએ પાછ તને વિડિયો કરીએ એટલે.
હા.
હા.
રમવું નથી, હાલવું નથી, હાલવાનું હાંજે.
હા, હાલવાનું હાંજે, વોકિંગ હાંજે હો.
હાલો અત્યારે રમીએ, ક્રિકેટ રમીએ હાલ.
ઘડીક રમી લેવાનું.
ઓલા મોટા બોલથી રમીએ.
ભાવેશભાઈ વાં આરામ લઈશ.
હા.
હવે હાલવાનું ઓછું થઈ જાય, હિસકો આવ્યો.
હા, ઈ વાત હાચી છે. હાલવાનું ઓછું થઈ જાહે, હિસકો આવી ગયો તી. ને અમારે આને વાતું હાલે છે ફોનમાં. આને કાયમ વાતું હાલતી જ હોય, કેવાની વાતું કરતી હોય.
કામ એને તો બિઝનેસ હાલતો હોય શિવુને તો.
<laughs> બિઝનેસ હાલે છે તારે? બિઝનેસ હાલે?
હા.
હાલે.
શિવ.
એના 1 2 3 જોઈ આવો ભાઈ, ભાવેશભાઈ વેન.
હા, આવો. શિવ હાઈ ક્લાસ બોલતી હતી હો.
ઈ મસ્ત આવડી ગયું, ચોખે ચોખ્ખું બોલે છે હવે.
હમણાં પછી તો એકલી એકલી શિવ બોલવા માંડશે.
તે ઈ આપણે એક ને બેન કરાવીએ તો પોતે મોર થાય ને આપણે એમ કે તમે બોલો.
હા.
ઈવા કરે. ઈ હારું લે.
હમણાં શીખી જાહે.
હા, તું અમને
એ ન્યા પાસે રે હાલે.
કેવી ન્યા મમ્મી સાની મુની?
હા, સાની માની ઊભી રે. આપણી પાસે નો ઊભે.
હા. છોકરાઓ ન કરે એવું જોઈએ, છોકરાઓ છોકરાઓ પાસે કરે. ન્યા વારા ફરતી વારા ફરતી બતાઈને કરાવે ને.
હા.
એટલે હા.
બીજા પાસે પાસે હાલે.
હાલે, હાલ હવે આપણે ભૂમિન ઘેર આટો મારી આવે. બધાને ટાટા કરી દે, બાય બાય.
બાય બાય કર દે પછી. આવવું જોઈએ ને, જોજે ચંપલ ને થોડી થોડીને પહેરશે હો, જોજો
હા, તો ઝડપ કર, ઝડપ કર, જા, પછી અંધારું થઈ જાય.
હાલ હાલ, ઝડપથી ભૂમિને ઘેર.
ન જાવું તારે, એને ન જાવું.
તો હું જાઉં આટો મારતી આવું.
તો જા, તું એકલી વઈ જા, એને ન થાવું.
તો આમાં બાય બાય કરી દો, હાલો. બધાય.
કર દે, હર હર મહાદેવ ને કર દે.
હર હર મહાદેવ કરી દે, હાલ. હમણાં વાહે દોડશે હું.
હાલ હાલ હાલ, ઝડપ કર.
મેં કીધું તું ને કે છે ને હું હાલતી થાય ને એટલે શિવ તરત જ કડમાં ચડી જાહે. જોઈશ, કડમાં ચડી ચડી ગયું. પાછી તો હાલે નહીં, વળી ભૂમિને ઘેર જઈએ એટલે તેડું તેડવું કરે. કેમ કઈ તેવું? તું નાની છે હવે કઈ? તું તો મોટી થઈ ગઈ હવે. ખેતરમાંથી આવ્યા તા ખરી, પણ છે ને પાણી અડધે સુધી વરાઈ ગયું છે. આ બાજુ ઈ આવ્યું ભૂ, અહીં સુધી વરાઈ ગયું, ઓલી બાજુ બાકી છે. તો ધીરે ધીરે વયા જઈએ અહીંથી. હવે આવ્યા ને ક્યાં વળી પાછું આમ રોડ ફરવા જાવ. હા, જરીક વાર ભીના પગ થાહે. શિવને તો તેડી હોય તેના તો થાય નહીં ભીના. હું છબક છબક કરતી જાઉં ને, જાઉં ને. હમણાં પાછી વરતા છે ને આમ રોડ માથેથી વયું આવીશું, બરાબર? હા, તો અડધામાં છે ને બીજું પાણી ભરાઈ ગયું. હવે પાછી હવાર લાઈટ આવશે તે મોટર ચાલુ કરી છે. તો હવે શિવું, બધાને હર હર મહાદેવ કર દે. જય. મળીએ પાછા નવા વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને <laughs> લાઈક કરતા જાજો. નવા વિડીયોમાં કાલે મળીએ પાછા.